ફ્રેન્ડ્સ, બકરા ઈદનો તહેવાર ખૂબ જ નજીક છે. આજે હું તમને ખૂબ જ સરળ રીતે એકદમ ટેસ્ટી એવા Kheema na samosa બનાવતા બતાવીશ. એનો મસાલો એકદમ સરળ પદ્ધતિથી કઈ રીતે એકદમ ફ્લેવરફુલ બનાવી શકાય તે પણ તમને બતાવીશ. તો વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં 250 ગ્રામ જેટલો મટન ખીમો લીધેલો છે, સારી રીતે ધોઈને લઈ લીધેલો છે. તેને સરસ રીતે 5થી 7 પાણીથી ધોઈ લેવાનું. આ રીતે મેં 3 જેટલા મીડિયમ સાઇઝના પ્યાજને ચોપડમાં ચોપ કરી લીધેલા છે, એનું પાણી પણ નિતારી લીધેલું છે. પાવડર મસાલામાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને ગરમ મસાલો લીધેલો છે. તો દરેક વસ્તુ તમે તમારા સ્વાદના એકોર્ડિંગ યુઝ કરી શકો છો. સાથે સાથે અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠુંના ઉપયોગ કરીશ અને આદુ અને લસણની પેસ્ટ એક એક ચમચી જેટલી લીધેલી છે. સાથે સાથે એકદમ બારીક ચોપ કરીને મેં લીલું મરચું લઈ લીધેલું છે. એક મુઠ્ઠી જેટલા ધાણા અને ફુદીના લીધેલા છે. તો એનો ટેસ્ટ પણ બહુ સરસ લાગતો હોય છે સમોસામાં, જરૂરથી એડ કરજો. હવે અહીં એક કઢાઈ લીધેલી છે, એમાં આપણે જે મટન ખીમા ધોઈને રાખેલો છે એને એડ કરી દઈશું અને એને રોસ્ટ કરીશું. એમાંથી પાણી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા જઈને હલાવતા જઈને શેકી લઈશું. અત્યારે આપણે એમાં બિલકુલ પાણી એડ નથી કરેલું, ફક્ત એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે, ખીમાના સ્વાદ પ્રમાણે. અને એને થોડી વાર આ રીતે હલાવીશું એટલે આપમેળે જ એનું પાણી છૂટવા લાગશે આ રીતે. તો પછી આપણે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું અને એને પણ એની સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ખીમાનું બધું જ પાણી આપણે સૂકવી લઈશું. તો ખીમો એના પાણીથી જ ચડી ગયેલો મારો, એકદમ સરસ સોફ્ટ થઈ ગયેલો. પણ જો તમારો ખીમો કાચો હોય તો તમે ઉપરથી પણ એમાં થોડુંક પાણી એડ કરી શકો છો અને એને આ રીતે ડ્રાય કરી લેવાનું. તો જો એકદમ કમ્પ્લીટલી ખીમો ડ્રાય થઈ ગયેલો છે અને મેં એને ચેક કરી લીધેલું છે, તો એકદમ સરસ ચડી પણ ગયેલો છે, બિલકુલ કચાશ નથી એનામાં. તો આ ટાઈમે આપણે એમાં 3 જે આપણે લાલ લીલા મરચાં કાપીને રાખ્યા છે એ એડ કરી દઈશું અને એને પણ થોડીક વાર સુધી આપણે શેકી લઈશું. ત્યારબાદ આપણે જે ચોપ કરેલા ઓનિયન છે, ડુંગળી છે, એ પણ જે પાણી નિતારીને આપણે રાખેલું છે એ પણ અહીં એડ કરી દઈશું. એને પણ હાઈ ફ્લેમ પર થોડીક વાર માટે આપણે સોટે કરી લઈશું, જેથી એમાં કોઈ પણ પ્રકારનો ભેજ રહી ગયો હોય તો એ પણ જતો રહે, એકદમ સરસ ડ્રાય થઈ જાય એમ.
સારી રીતે આપણે એને પણ મિક્સ કરી લઈશું. હવે મેં એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરેલું છે, ઓપ્શનલ છે પણ એનાથી સારો એવો ટેસ્ટ લાગતો હોય છે, તો એ મેં એડ કરેલું છે. અને ત્યારબાદ આપણે જે પાવડર મસાલા તમને બતાવેલા છે તો એ પાવડર મસાલા પણ આપણે અહીં એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું, 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટેબલ સ્પૂન જેવું હળદર લીધેલું છે અને ગરમ મસાલો લીધેલો છે. બધી વસ્તુને અહીં એડ કરી દઈશું. જો તમે ઈચ્છો તો સમોસાનો મસાલો રેડીમેડ મળે છે એ પણ અહીં એડ કરી શકો છો. મેં એ એડ નથી કરેલો, ઘરમાં રહેલા જ ગરમ મસાલાનો ઉપયોગ કરેલો છે. અત્યારે આપણે પ્યાજના ભાગનું અને બીજા મસાલાના ભાગનું મીઠું એડ કરી દીધેલું છે. આગળ પણ આપણે ખીમામાં મીઠું એડ કરેલું છે, એટલે ચાખીને જરૂર લાગે તો તમારે મીઠાનો ઉપયોગ કરવાનો. અને હવે આપણે એમાં ધાણા અને ફુદીનું પણ એડ કરી દઈશું અને એડ કર્યા પછી અમુક સેકન્ડ સુધી આપણે એને મિક્સ કરી લઈશું અને એક અલગ બાઉલમાં આપણે કાઢી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે આ મિશ્રણને પ્રોપર ઠંડુ પડવા દઈશું. તો જો આ રીતે બાઉલમાં મેં કાઢી લીધેલું છે. હવે આપણે મેદામાંથી એક લઈ એટલે કે સ્લરી બનાવીને તૈયાર કરી લઈશું. 2 ચમચી જેટલો મેદો અને 2 ચમચી જેવું પાણી એડ કરેલું છે. તેનાથી એક સ્લરી જેવું બનાવીશું, જેનાથી આપણે સમોસાને પેક કરવા માટેનો યુઝ કરીશું. તો જો આ રીતે જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એની લઈ તૈયાર કરી લઈશું. તેને તમે સ્લરી પણ કહી શકો છો. આજે આપણે રેડીમેડ જે પડ મળે છે સમોસાના એનો યુઝ કરીને સમોસા બનાવવાના છે. તમે ચાહો તો તમે ઘરે પણ સમોસા પટ્ટી ઇઝીલી તૈયાર કરી શકો છો અને આજકાલ તો માર્કેટમાં ખૂબ જ ઇઝીલી આ રીતની પટ્ટી અવેલેબલ પણ છે. હવે હું તમને બનાવતા બતાવું છું. તો જો આ રીતે ધ્યાનથી જોજો, એકદમ કોર્નનો શેપ આપ્યો છે અને એમાં 1થી 1.5 ચમચી જેટલું આપણે મિશ્રણ એડ કરી અને આપણે સમોસો બનાવીને તૈયાર કરીશું. તો જે હું ફોલ્ડ કરું છું, જો તમે બિગિનર છો તો ખાસ ધ્યાનથી જોજો, એકદમ શાંતિથી હું તમને બતાવું છું કે કઈ રીતે આપણે ફોલ્ડ કરવાનું છે અને કઈ રીતે આપણે એમાં લઈ લગાવવાની છે અને કઈ રીતે ચિપકાવવાનું છે, બરાબર? એ બધી વસ્તુ હું તમને બતાવી રહેલી છું, તો એકદમ ધ્યાનથી જોજો તમે. બહુ જ સરળ છે, બહુ જ ઇઝીલી બની જાય છે. જુઓ છે ને, રેડી થઈ ગયું. એ રીતે હું તમને બીજો પણ એક સમોસો ભરીને બતાવું છું. તો જો આ રીતે આપણે પટ્ટી લેવાની છે અને એને કોનનો શેપ આપવાનો છે. મેડીનો કોન આપણે બનાવતા હોય છે એ રીતનો એને શેપ આપવાનો છે. જુઓ તમે જોઈ શકો છો. અને હવે એમાં ખાલી ભાગમાં આપણે આ જે મિશ્રણ છે આપણું એ ફિલ કરવાનું છે, ભરવાનું છે. હલકા હાથે દબાવી દેવાનું છે અને પછી આપણે ફોલ્ડ કરવાનું છે. તો ફોલ્ડ કરવાની રીત તમે જોજો ધ્યાનથી કઈ રીતે હું ફોલ્ડ કરી રહેલી છું છે ને આ રીતે. તો એકદમ પરફેક્ટ જ બનશે, બધા Samosa સેમ બનશે, સરસ બનશે. અને રેડીમેડ પરથી જ્યારે આપણે સમોસા બનાવતા હોઈએ છીએ તો બધા સમોસા એકદમ સેમ દેખાતા હોય છે, લુકવાઇઝ પણ સારા લાગતા હોય છે. તો જો આ રીતે મેં બીજો પણ સમોસો બનાવી લીધો અને આ રીતે મેં બીજા 75થી 80 જેટલા સમોસા બનાવીને તૈયાર કરી લીધેલા છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે એને ગરમા ગરમ તેલમાં ફ્રાય કરીશું અને એન્જોય કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં ફ્રાય કરતું વીડિયો નથી ઉતારેલું, તો તમે એને જ્યારે પણ ખાવાની ઈચ્છા હોય ત્યારે ગરમા ગરમ ફ્રાય કરીને એન્જોય કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.